India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં પાંત્રીસ વર્ષ જૂનો સૂર્ય કિરણ ફ્લેટ ધરાશાયી, ગ્રાઉન્ડ ફ્લોર પર શોરૂમ બનાવવાનું કામ ચાલુ હતું. વડોદરા શહેરના સમતા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે વીસ એપ્રિલની રાતે સાડા દસ વાગ્યાની આસપાસ ત્રણ માળનો સૂર્ય કિરણ ફ્લેટ ધરાશાયી થતા દોડધામ મચી ગઈ. બિલ્ડિંગ હલતી હોવાની જાણ થતાં ફ્લેટમાં રહેતા રહીશોએ જીવ બચાવવા ભાગદોડ કરી. આ ઘટનાની જાણ થતાં જ કોર્પોરેટર પણ ઘટના સ્થળે દોડી આવ્યા. તેત્રીસ વર્ષ જૂના સૂર્યકિરણ ફ્લેટના ગ્રાઉન્ડ ફ્લોર પર શોરૂમ બની રહ્યો હતો, જેનું કામ ચાલી રહ્યું હતું. દરમિયાન રવિવારે મોડી રાત્રે એકાએક મકાનનો ભાગ ધરાશાયી થતા બેથી ત્રણ પરિવારોના સભ્યો જીવ બચાવી ભાગ્યા હતા. જોકે તેની પાસે આવેલ અન્ય ફ્લેટ પણ જર્જરિત હોવાથી તેમાં રહેતા પરિવારોને પણ તકેદારીના ભાગરૂપે નીચે ઉતારી લેવાયા હતા. ઘટનાને સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી હતી. બીજી તરફ ફાયર બ્રિગેડની ટીપી તેર, વડીવાડી અને ઈઆરસીની ટીમોએ અંદર કોઈ ફસાયું છે કે નહીં તેની શોધખોળ હાથ ધરી હતી, જ્યારે બે જેસીબી કાટમાળ હટાવવાની કામગીરી મોડી રાત સુધી હાથ ધરાઈ હતી. ઘટનાને પગલે પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે, કોર્પોરેટર શ્રી રંગ આયરે પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ચાર એમ્બ્યુલન્સ સ્થળ પર સ્ટેન્ડ બાય રખાઈ. ફાયર બ્રિગેડની ત્રણ ટીમ અંદર કોઈ ફસાયું છે કે નહીં તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. વીજ પુરવઠો ના હોવાથી હેલોજન લગાવી કામગીરી કરવામાં આવી હતી. તે સાથે ચાર એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. પાદરાના વડુના મોહમ્મદભાઈને ઉચ્ચક નવ લાખ રૂપિયામાં સૂર્યકિરણ ફ્લેટના ગ્રાઉન્ડ ફ્લોર પર શોરૂમ બનાવવા માટે કામ આપવામાં આવ્યું હતું, જેમાં તેઓ રોજ ચાર મજૂરોને લાવી કામ કરાવતા હતા. જોકે મહેમદભાઈ પોલીસને જણાવ્યું હતું કે રવિવારના રોજ પણ ઉચ્ચક લાવેલા ચાર મજૂરોને કામ માટે લાવ્યા હતા, પરંતુ બપોરે સાડા ત્રણ કલાકે પરત મૂકી આવ્યા હતા. જોકે કોઈ મજૂર આવીને સૂતો હોય તો તેની કોઈ જાણ નથી. કોર્પોરેટર આ મામલે કોર્પોરેટર શ્રી રંગ આયરે જણાવ્યું કે સૂર્યકિરણ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર રિનોવેશન થયું હતું. નીચેની ગ્રાઉન્ડ ફ્લોર પરની પાર્ટીશનની દિવાલ હટાવી દેવામાં આવી હતી અને કારીગરો ડ્રીલર વડે કામગીરી કરતા બિલ્ડિંગ વાઇબ્રેટ થતી હતી. તેના કારણે ફ્લેટ ધરાશાયી થયો હોય તેમ લાગી રહ્યું છે. અગાઉ નિર્ભયતા શાખા દ્વારા મેન્ટેનન્સ માટે નોટિસ આપવામાં આવેલી છે.
જેના અંદર પ્રાથમિક જે માહિતી છે એ પ્રમાણે છ હાઉસિંગના જે મકાનો છે, જેમાં નીચે બે, વચ્ચેના ફ્લોર પર બે અને ટોપ ફ્લોર પર બે, એવી રીતના છ ફ્લેટ છે, જેમાં એક સાઈડના જે ત્રણ ફ્લેટ છે એ કોલેપ્સ થયા છે અને એમાં જે નીચેના જે ફ્લોર છે એમાં કોઈ રહેતું હોવાનું એવી માહિતી મળેલ છે અને ઉપરના જે બે ફ્લોર હતા એમાં જે લોકો હતા તમામ લોકો બહાર આવી ગયેલા છે. પરંતુ હાલમાં એવું જાણવા મળેલું છે કે નીચેના ફ્લોર ઉપર કંઈક રિપેરિંગનું કામ ચાલતું હતું અને મજૂરો ત્યાં હાજર હતા અને આ મજૂરો બાબતે અમે ઇન્ક્વાયરી કરી છે, પણ એમના કોન્ટ્રાક્ટરના કહેવા પ્રમાણે મજૂરો અહીંથી નીકળી ગયેલા હતા પાંચ વાગે. છતાં પણ પ્રિકોશનના ભાગરૂપે અંદર કોઈ છે કે નહીં એના માટે હાલમાં ફાયરની ટીમ દ્વારા અને પોલીસની ટીમ સાથે રહીને અત્યારે ચકાસણી કરી રહી છે. જેસીબી આવ્યું છે, હાઇડ્રા પણ આવી રહ્યું છે અને કોઈ પણ જાતની જાનહાનિ ન થાય અને કોઈ અંદર છે તો એને તાત્કાલિક આપણે બચાવી શકીએ એના માટેના તમામ પ્રયત્નો હાલમાં ચાલી રહ્યા છે.
મેડમ, જ્યારે અકસ્માત થયો ત્યારે કેટલા લોકો ઇન્જર્ડ હતા અને એ લોકોને?
હાલમાં ઇન્જરીનું, કારણ કે જે લેતા હતા બધા નીચે આવી ગયેલાનું જાણવા મળેલું છે. ઇન્જરીનો કોઈ રિપોર્ટ નથી, પરંતુ હાલમાં હજી એક્સરસાઇઝ ચાલી રહી છે, તો આપણે પછીથી વધારે સારી.
મેડમ, આ કયું કામ ચાલતું હતું આ?
અગાઉ આ લોકોને કોઈ નોટિસ વોટિસ આપી છે સર?
એ તપાસનો વિષય છે.